હે મારા અંતરમાં આંદોલન થાય, કેમ મારે મળવું માધવને? દલડું મારું કેવું દુભાય, કેમ કરી મળવું માધવને? જોને પેલી કુબજા કેવી કામણ ગારી, જોને પેલી કુબજા કેવી કામણ ગારી, કાનો એને મોહ પામી જાય, કેમ મારે મળવું માધવને? જોને પેલી કર્માબાઈ કાનાને બોલાવે, જોને પેલી કર્માબાઈ કાનાને બોલાવે, કાનો એનો ખીચડો ખાવા જાય, કેમ મારે મળવું માધવને? જોને પેલી સકુબાઈ કાનાને બોલાવે, જોને પેલી સકુબાઈ કાનાને બોલાવે, કાનો એના પાણી ભરવા જાય, કેમ મારે મળવું માધવને? દલડું મારું કેવું દુભાય, કેમ કરી મળવું માધવને? જોને પેલી દ્રૌપદી કાનાને બોલાવે, જોને પેલી દ્રૌપદી કાનાને બોલાવે, કાનો એના ચીર પૂરવા જાય, કેમ મારે મળવું માધવને? જોને પેલી મીરાબાઈ કાનાને બોલાવે, જોને પેલી મીરાબાઈ કાનાને બોલાવે, ઝેરના અમૃત કરવા જાય, કેમ મારે મળવું માધવને? દલડું મારું કેવું દુભાય, કેમ કરી મળવું માધવને? જોને પેલી ગોપીઓ કાનાને બોલાવે, જોને પેલી ગોપીઓ કાનાને બોલાવે, કાનો એના માખણ ખાવા જાય, કેમ મારે મળવું માધવને? જોને પેલો નરસૈયો હર ઘડીએ બોલાવે, જોને પેલો નરસૈયો હર ઘડીએ બોલાવે, બાવન કામ કાનો કરી જાય, કેમ મારે મળવું માધવને?
જોને પેલો સુદામો ગરીબ બ્રાહ્મણ છે, જોને પેલો સુદામો ગરીબ બ્રાહ્મણ છે, નાથ મારો બાથ ભરી જાય, કેમ મારે મળવું માધવને? દલડું મારું કેવું દુભાય, કેમ કરી મળવું માધવને? દ્વારિકાના દેવળે મહારાસ રચાય છે, દ્વારિકાના દેવળે મહારાસ રચાય છે, મીરા દ્વારિકા રાસ રમવા જાય, એમ મારે મળવું માધવને. આયરાણીઓ સંગે કાન રાસ રમવા આવે, આયરાણીઓ સંગે કાન રાસ રમવા આવે, મીરા સંગે રાસ રમી જાય, એમ મારે મળવું માધવને. હે મારા અંતરમાં આંદોલન થાય, કેમ મારે મળવું માધવને? દલડું મારું કેવું દુભાય, કેમ કરી મળવું માધવને?